ધ્રાંગધ્રા નજીક હરિપર ગામ પાસે આજે વહેલી સવારે એક ભયાનક કાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના કરુણ મોત થયા છે અને બે વ્યક્તિઓ ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ હરિપુર મળતી માહિતી મુજબ હરિપર પુલ પરથી ઉતરતી વખતે કાર ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને કાર પલટી ખાઈ ગરોટિયા ખાઈ ગઈ હતી અને અકસ્માત એટલો ગંભીર હતો કે કારમાં સવાર ચાર પૈકી બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. મૃતકોમાં કૃપાલસિંહ ઝાલા, ઉંમર અડતાલીસ વર્ષ, રહેવાસી ધ્રાંગધ્રા સૈનિક સોસાયટી અને યુવાન બોનિલ દેસાઈ કે જે ઉંમર પચીસ વર્ષ, રહેવાસી ધ્રાંગધ્રા દેસાઈ ફળીનો સમાવેશ થાય છે. જ્યારે કે અન્ય બે સવારને સામાન્ય ઇજાઓ પહોંચી છે, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ અકસ્માતના કારણો હજુ પણ સ્પષ્ટ થયા નથી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને વધુ તપાસ હાથ ધરી છે અને સમગ્ર વિસ્તારમાં આ ઘટનાને લઈને શોકની લાગણી ફેલાઈ છે.